જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન છે વ્હાલા કંઈક કહેવા તને આવ્યો છું બારણે. ભજન ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખાણ સાથે આપેલું છે. જો ભજન સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડ રાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. વ્હાલા કંઈક કહેવા તને આવ્યો છું બારણે, વ્હાલા કંઈક કહેવા તને આવ્યો છું બારણે, વાત મારી તારે સાંભળવી છે, નહીં તો મને ચોખ્ખી ના કહી દે. તારી ને મારી પ્રીત પુરાની, તારી ને મારી પ્રીત પુરાની, બોલ તારે પ્રીત નિભાવવી છે, નહીં તો મને ચોખ્ખી ના કહી દે. તું છે રાજાને હું તારી પ્રજા, તું છે રાજાને હું તારી પ્રજા, પ્રજાને મજામાં રાખવી છે, નહીં તો મને ચોખ્ખી ના કહી દે. જગના વહેવાર મારું કાયમ મુજાય છે, જગના વહેવાર મારું કાયમ મુજાય છે, મૂંઝવણ મારી તારે ટાળવી છે, નહીં તો મને ચોખ્ખી ના કહી દે. જીવનની નાવડી તારા છે હાથમાં, જીવનની નાવડી તારા છે હાથમાં, નાવડી મારી તારવી છે, નહીં તો મને ચોખ્ખી ના કહી દે. દિલનો દયાળુ પ્રભુ જગમાં કહેવાય છે, દિલનો દયાળુ પ્રભુ જગમાં કહેવાય છે, મારા પર દયા તારે રાખવી છે, નહીં તો મને ચોખ્ખી ના કહી દે.
કરી શરણ હું તારો થયો છું, કરી શરણ હું તારો થયો છું, પુનિત દ્રષ્ટિ હવે નાખવી છે. નહીં તો મને ચોખ્ખી ના કહી દે. પુનિત દ્રષ્ટિ હવે નાખવી છે. નહીં તો મને ચોખ્ખી ના કહી દે. વ્હાલા કંઈક કહેવા તને આવ્યો છું બારણે, વાત મારી તારે સાંભળવી છે. નહીં તો મને ચોખ્ખી ના કહી દે, નહીં તો મને ચોખ્ખી ના કહી દે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.